હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો video lab assistant અને એક્સરે આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો, Principle of Inheritance and Variation unit ની શરૂઆત કરી હતી. બે લેક્ચર કમ્પ્લીટ કર્યા હતા, જેમાં જે મેન્ડલનું જે પણ ફાળો હતો, એક સંકરણનો પ્રયોગ, દ્વિસંકરણનો પ્રયોગ, મોર્ગનનો ફાળો, રિકોમ્બિનેશન અને લિંકેજ માટે, લિંગ નિશ્ચયન અને મ્યુટેશન સુધી વાત કરી હતી. આજે વાત કરવાની છે મ્યુટેશનની થોડી વધારે અને પછી જે જીનેટિક ડિસઓર્ડર છે એની વાત કરવાની છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને. એના પહેલાં એનસીઆરટી ના લાવ્યા હોય તો એનસીઆરટી લાવી દેજો. એનસીઆરટીની પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક ટેલિગ્રામમાં આપેલી છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, બરાબર? તો જોડાઈ જજો. સ્ટાર્ટ કરીએ લેક્ચરને. મ્યુટેશન એટલે કે વિકૃતિ કે ચેન્જ ઇન જીનેટિક મટીરિયલ, એટલે કે જનીન દ્રવ્યમાં થોડો પણ ચેન્જ થાય, ડિલીટ થાય અથવા એનું દ્વિગુણન થાય, બરાબર? તો એને મ્યુટેશન એટલે કે વિકૃતિ કહીએ છીએ. આ જે વિકૃતિ છે એ અનેક રાસાયણિક અથવા ભૌતિક કારકો દ્વારા પણ થઈ શકે છે અને આને મ્યુટાજન્સ નામ આપવામાં આવે છે, બરાબર? અને જે અલ્ટ્રાવાયોલેટ કિરણો છે એ પણ સજીવોમાં વિકૃતિ પેદા કરે છે, એટલે એને અલ્ટ્રાવાયોલેટ કિરણોને આપણે મ્યુટાજન કહી શકીએ, બરાબર? બીજી એક વાત કરવાની છે કે મનુષ્યમાં 23 જોડ રંગસૂત્રો હોય, બરાબર? એમાં 22 જોડ દૈહિક રંગસૂત્રો હોય અને એક જોડ લિંગી રંગસૂત્રો હોય, બરાબર? જે લિંગ નિશ્ચયમાં આપણે વાત કરી હતી એમ, બરાબર? તો જે આપણે વિકૃતિના આધારે જનીનિક ખામીઓ જોવાની છે એમાં આનું કોન્સેપ્ટ આવશે, એટલા માટે મેં અહીંયા તમને આ સમજાવ્યું, બરાબર? જનીનિક રોગો છે, જીનેટિક રોગ, જીનેટિક ડિઝીઝ, એના બે પ્રકાર છે, દૈહિક સંલગ્ન અને લિંગી સંલગ્ન. જે આગળ વાત કરી કે 23 જોડ રંગસૂત્રો મનુષ્યમાં હાજર હોય છે, જેમાંથી 22 જોડ રંગસૂત્રોને દૈહિક રંગસૂત્રો કહીએ છીએ, બરાબર? એમાં જો રોગ થતા હોય એ રંગસૂત્રમાં કોઈ ખામીના દ્વારા, તો એમાં દૈહિક સંલગ્ન કહેવાય એ રોગોને. એમાં પણ પ્રકાર હોય છે કે પ્રભાવી રોગ પણ હોઈ શકે, પ્રચ્છન્ન પણ હોઈ શકે. પ્રભાવી આપણે જાણીએ છીએ કે પ્રભાવી લક્ષણ હશે તો કેપિટલ એ કેપિટલ એ હશે તો પણ એનું લક્ષણ બતાવશે અને કેપિટલ એ સ્મોલ એ હશે તો પણ એના લક્ષણ દર્શાવશે, પ્રભાવી છે એટલા માટે. પ્રચ્છન્ન હશે તો small a small a small એમાં જ પોતાને એક્સપ્રેસ કરી શકશે, બરાબર? તો આ બે પ્રકારે હોય છે દૈહિક સંલગ્ન. એના પછી વાત આવશે લિંગી સંલગ્ન, જે લિંગી રંગસૂત્રો છે, એક જોડ રંગસૂત્ર, જે ફિમેલમાં XX હોય અને મેલમાં XY હોય, બરાબર? એની અંદર જો રોગ હોય તો એમાં બે પ્રકારના રોગ હોય કે વાય લિંક, વાય રંગસૂત્રના સાથે લિંક હોય એવો, તો એ ખાલી મેલમાં જ જોવા મળશે, બરાબર, પુરુષોમાં જ. જ્યારે એક્સ લિંક હશે તો એમાં પણ બે, કે પ્રભાવી પણ હોઈ શકે અને પ્રચ્છન્ન પણ હોઈ શકે છે. એમાં જે પ્રચ્છન્ન રોગ હશે, પ્રચ્છન્ન એક્સ લિંક જે પણ રોગ હશે એ ક્રિસ ક્રોસ પેટર્ન દર્શાવે છે. હવે ક્રિસ ક્રોસ પેટર્ન એટલે શું? કે પેઢી આપણે જોઈએ, જે પેડિગ્રી એનાલિસિસમાં જોઈશું તો એમાં પહેલી પેઢીમાં જો એની માતાને એ રોગ હોય તો બીજી પેઢીમાં એના પુત્રને રોગ હશે, ત્રીજી પેઢીમાં એ પુત્રની જે પુત્રી હશે એના રોગ હશે. એટલે મેલ ફિમેલ મેલ ફિમેલ એમ ક્રોસ દર્શાવશે આ જે એક્સ લિંક પ્રચ્છન્ન રોગ હશે એ, બરાબર? તો એને એવી રીતે ઓળખી શકાય છે. જોકે ઓળખવાનું આવતું નથી, 12મા ધોરણમાં જે વિદ્યાર્થી મિત્રો છે એમને આવતું હોય છે આ બધું, કે પેડિગ્રી આપેલી હોય એના ઉપરથી આપણે નક્કી કરવાનું કે કયા પ્રકારનો રોગ છે, બરાબર? તો એ પણ હું બતાવીશ. જે એનસીઈઆરટીમાં જે ડાયાગ્રામ આપેલા છે બે પેડિગ્રી એનાલિસિસના, એ આપણે યાદ રાખવાના છે, બરાબર? આ પ્રમાણે બે પેડિગ્રી એનાલિસિસ દર્શાવી છે, બરાબર? એને ધ્યાનમાં લેવાની છે આપણે. અને એમાં જે પહેલી જે દર્શાવી છે એ દૈહિક પ્રભાવી લક્ષણ છે એમાં, બરાબર? જે માયોટિક ડિસ્ટ્રોફીનું ઉદાહરણ છે. હવે એવું પણ આપણને પૂછાઈ શકે કે દૈહિક પ્રભાવી રોગ કયો છે જીનેટિકમાં, તો એ માયોટોનિક ડિસ્ટ્રોફી છે, બરાબર? બીજી વાત કરું, બીજી જે પેડિગ્રી આપેલી છે એમાં એ દૈહિક પ્રચ્છન્ન લક્ષણ સિકલ સેલ એનિમિયાની છે, બરાબર? તો આ બંને આપણે ધ્યાનમાં રાખીશું. દૈહિક પ્રભાવી કોણ છે, દૈહિક પ્રચ્છન્ન કોણ છે, એનો એક્ઝામ્પલ પણ ધ્યાનમાં લઈશું, બરાબર? વિકૃતિઓમાં જે જીનેટિક ડિસઓર્ડર છે, જનીનિક અનિયમિતતા, એના બે પ્રકાર છે, મેન્ડેલિયન અનિયમિતતા અને રંગસૂત્રીય અનિયમિતતા. સૌપ્રથમ વાત કરવાની છે મેન્ડેલિયન અનિયમિતતા. પહેલાં તો જાણીએ કે આ મેન્ડેલિયન અનિયમિતતા એ શું છે. તો જે કોઈ જનીનમાં રૂપાંતર અથવા વિકૃતિનો જે વિકાર થાય એ એ ક્રિયાવિધિ દ્વારા સંતતિમાં ઉતરે કે જેનો અભ્યાસ આનુવંશિકતાના સિદ્ધાંતમાં કરવામાં આવેલો છે, બરાબર? એટલે કે મેન્ડલના નિયમોને ફોલો કરતી હોય એવી વિકૃતિ, બરાબર? મેન્ડેલિયન અનિયમિતતાના ઉદાહરણ ખાસ યાદ રાખવાના છે, એક્ઝામમાં પૂછાઈ શકે છે. એના એક્ઝામ્પલમાં છે રંગ અંધતા, haemophilia, cystic fibrosis, sickle cell anaemia, phenylketonuria અને થેલેસેમિયા, બરાબર? મેન્ડેલિયન અનિયમિતતા છે એની વાત આપણે કરીએ અને પછી એના જે એક્ઝામ્પલ છે એને જોઈએ. પહેલું જે એક્ઝામ્પલમાં હતું, આ પહેલાં એક્ઝામ્પલ આપણે યાદ રાખવાના છે.
અને એમાંથી જે ડિટેલમાં એનસીઈઆરટીમાં આપેલા છે એ રોગ ડિસ્કસ કરીશું, બરાબર? પહેલું આપેલું છે એનસીઈઆરટીમાં રંગ અંધતા, કલર બ્લાઇન્ડનેસ, બરાબર? આ કયો પ્રકારનો રોગ છે? તો લિંગ સંલગ્ન પ્રચ્છન્ન જનીનની ખામી છે, બરાબર? એ પણ યાદ રાખવાનું કે કોના સંલગ્ન છે, એટલે દૈહિક રંગસૂત્રોને સંલગ્ન છે કે લિંગી રંગસૂત્ર, પ્રચ્છન્ન છે કે પ્રભાવી, એ પણ યાદ રાખવાનું, બરાબર? તો લિંગી સંલગ્ન પ્રચ્છન્ન જનીનની ખામી છે. બધે બધા જે રોગો અત્યારે ડિસ્કસ કરીશ એ પ્રચ્છન્ન જ છે, બરાબર? પણ બે રોગો લિંગી સંલગ્ન છે અને બાકીના જે રોગ છે એ દૈહિક રંગસૂત્ર સંલગ્ન છે, બરાબર? દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન છે. પરંતુ જે આગળ આપણે પેડિગ્રીમાં જોયું એમાં એક દૈહિક પ્રભાવી હતું, એ ધ્યાનમાં લઈશું, બરાબર? તો રંગ અંધતા લિંગ સંલગ્ન પ્રચ્છન્ન જનીનની ખામી છે. લાલ અને લીલા આંખના જે શંકુકોષો હોય એમાં ખામી સર્જાય છે. લાલ અને લીલા એટલે કે જેને રંગ અંધતા હોય એ લાલ અને લીલા એ જે રંગ હોય એમાં ડિફરન્શિએટ એ બંને વચ્ચે ડિફરન્ટ ઓળખી નથી શકાતું, બરાબર? એટલે કે લાલ અને લીલો રંગ ઓળખવામાં મુશ્કેલી પડતી હોય છે. 8% નરમાં જોવા મળે અને 0.4% માદામાં જોવા મળે છે, બરાબર? હવે વાત કરીએ બીજા રોગની, હિમોફિલિયા. એ લિંગ સંલગ્ન પ્રચ્છન્ન છે, બરાબર? યાદ રાખીશું. આમાં શું થાય હિમોફિલિયામાં? રુધિર ગંઠાવાની ક્રિયા છે ને એમાં ખલેલ પહોંચે. હિમોફિલિયાના દર્દીને જ્યારે પણ કોઈ પણ કશું વાગે, સહેજ જરા પણ કટ લાગે ને તો એનું રુધિર ગંઠાય જ ના અને એનું રુધિર વહી જાય, બરાબર? એટલે ક્રિટિકલ કન્ડિશન થઈ જાય. તો એ રોગને આપણે હિમોફિલિયા કહીએ છીએ અને એ પણ લિંગ સંલગ્ન પ્રચ્છન્ન જનીન છે. આને ઇંગ્લિશમાં કહેવાય રંગ અંધતાને કલર બ્લાઇન્ડનેસ, બરાબર? અને હિમોફિલિયા એટલે એચ, તો CH એ લિંગી સંલગ્ન એટલે એક્સ લિંકેજ છે, બરાબર? એક્સ લિંકેજ પ્રચ્છન્ન જનીનની ખામીઓ છે આ બંને. હવે બાકીના જે ઉદાહરણ જોઈશું, ફિનાઇલ કીટોન્યુરિયા તેમજ સિકલ સેલ એનિમિયા અને થેલેસેમિયા, એ ત્રણે ત્રણ દૈહિક સંલગ્ન ખામીઓ છે, બરાબર? પછી આવે છે સિકલ સેલ એનિમિયા, દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન જનીનની ખામી છે, યાદ રાખીશું. એમાં દૈહિક રંગસૂત્રોની વાત કરી છે અને પ્રચ્છન્ન એટલે કે બંને રંગસૂત્રો પ્રચ્છન્નવાળા જો હાજર હશે તો જ એમાં એને સિકલ સેલ એનિમિયા હશે, બરાબર? તો અહીંયા મેં સમજાવ્યું છે કે આ રંગસૂત્રો દર્શાવે, બરાબર? કે એકની અંદર HbA HbA હશે તો એ રોગમુક્ત છે. આપણે HbSને પ્રચ્છન્ન જનીન કહીએ છીએ. તો પ્રચ્છન્ન જનીનની સાથે પ્રભાવી જનીન હાજર હશે તો એ એક્સપ્રેસ થશે નહીં, એટલા માટે એને વાહક કહેવાશે HbA અને HbS હશે તો, બરાબર? આને હિમોફિલિયા નથી પણ હિમોફિલિયાનો વાહક છે. આને સિકલ સેલ એનિમિયા નથી પણ સિકલ સેલ એનિમિયાના વાહક છે. અને જો બંને HbS HbS હશે તો એ રોગિષ્ટ વ્યક્તિ કહેવાશે, બરાબર?
આમાં શું થાય છે કે હિમોગ્લોબિન અણુની જે બીટા શૃંખલા છે, બધું યાદ રાખવાનું છે, બરાબર? કે હિમોગ્લોબિન અણુ છે ને એની બીટા શૃંખલા અને છઠ્ઠા ક્રમાંકમાં જે એમિનો એસિડ આવેલું હોય છે એમાં ગ્લુટામિક એસિડના બદલે વેલાઇન થઈ જાય છે, બરાબર? એટલે કે ગ્લુટામિક એસિડનું વેલાઇન દ્વારા દૂર થાય છે. એમાં જે એમઆરએનએ હોય છે એને કોડિંગ કરવાવાળું એ જીએજીના બદલે જીયુજી થઈ જાય છે એના ક્રમમાં ફેરફાર, અને જેના લીધે કેવી સમસ્યા સર્જાય? દાંતરડા આકારના આરબીસી, સિકલ સેલ એટલે કે દાંતરડા જેવા આરબીસી. આપણું આરબીસી દ્વિઅંતગોળ રચના ધરાવે છે આપણું આરબીસી, પરંતુ દાંતરડા આકારના આરબીસી થઈ જાય એટલે હિમોગ્લોબિન એમાં ઓછું હોય, તેમજ એ ઓક્સિજન પણ ઓછો લઈ જાય, બરાબર? એટલે દાંતરડા આકારના આરબીસી થઈ જાય છે સિકલ સેલ એનિમિયામાં, બરાબર? એટલે કે અહીંયા જે આરબીસી બને છે એની ક્વોલિટી ખરાબ છે, બરાબર? એના પછી છે કે ફિનાઇલ કીટોન્યુરિયા. આ પણ દૈહિક પ્રચ્છન્ન, બરાબર? દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન જનીનની ખામી છે. આમાં શું થાય છે? આપણા શરીરમાં જે ફિનાઇલ એલેનિન છે રૂપાંતર ટાયરોસિનમાં થવા, બરાબર? એ આ જે રૂપાંતર કરે એવો ઉત્સેચકની ઉણપ થઈ જાય છે. એ ઉત્સેચક કયો છે? ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ, બરાબર? એટલે આ જે ઉત્સેચક છે એની ઉણપ સર્જાય છે અને જેના લીધે આ ફિનાઇલ એલેનિન છે એનું પ્રમાણ વધી જાય છે અને આ પણ કન્વર્ટ થઈને ફિનાઇલ પાયરુવિક એસિડ અથવા એના વ્યુત્પન્નો બનાવે છે અને આપણા શરીરમાં જમા થતું રહે છે. આ ઉત્સેચકની ઉણપ છે એટલા માટે. બાકી જો એ ઉત્સેચક કામ કરતો હોય તો એનું ટાયરોસિનમાં રૂપાંતર થઈને આગળ વધતું હોય એ જે ચક્ર છે એ, પરંતુ અહીંયા આ ઉત્સેચકની ગેરહાજરી છે એટલા માટે ફિનાઇલ એલેનિન જમા થાય છે આપણા શરીરની અંદર, એનું એકત્રીકરણ થાય છે, જેના લીધે માનસિક નબળાઈ આવી જાય, વાળ અને ત્વચાના રંજક કણો એમાં ઘટાડો થાય છે, બરાબર? આ બે એના લક્ષણો છે અને આ પ્લિયોટ્રોપીનું ઉદાહરણ છે, બરાબર? જો યાદ હોય તો. નેક્સ્ટ વાત કરીએ થેલેસેમિયા. આ પણ દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન જનીનની ખામી છે. થેલેસેમિયાના બે પ્રકાર છે, આલ્ફા થેલેસેમિયા, બીટા થેલેસેમિયા, બરાબર? જે રંગસૂત્ર 16માં HbA1 અને HbA2 આ શૃંખલામાં આ જગ્યાએ જો ખામી હોય તો એ આલ્ફા થેલેસેમિયા થાય. બીટા થેલેસેમિયા એ રંગસૂત્ર 11 ઉપર આવેલું HBB, બરાબર? એટલે અહીંયા એટલે આ જે થેલેસેમિયા રોગ છે એમાં એવું થાય કે જે પણ રક્તકણો બને એટલે સરખા પ્રમાણમાં બને ના, એટલે કે બે પ્રશ્નો આવે છે કે માત્રાત્મક સમસ્યા અને ગુણાત્મક સમસ્યા, ક્વોન્ટિટેટિવ અને ક્વોલિટેટિવ. સિકલ સેલ એનિમિયા એક ક્વોલિટેટિવ સમસ્યા છે, બરાબર? કે એમાં જે આરબીસી બનતા હતા એમનો આરબીસીનો આકાર દાંતરડા જેવો થઈ જતો હતો, એ ક્વોલિટી સમસ્યા છે.
અહીંયા ક્વોન્ટિટીની સમસ્યા છે થેલેસેમિયા. આ બે ક્વેશ્ચન આવી શકે છે, બરાબર, ધ્યાનમાં રાખવા. હવે વાત કરીએ રંગસૂત્રીય અનિયમિતતાઓ. અત્યાર સુધી જે આપણે એક્ઝામ્પલ જોયા, જે પણ રોગ વિશે ચર્ચા કરી, એ બધા મેન્ડેલિયન સમસ્યાઓ હતી. હવે વાત કરવાની છે રંગસૂત્રીય અનિયમિતતાઓની. રંગસૂત્રીય અનિયમિતતાઓ ક્યારે થાય? જ્યારે કોષ વિભાજન થવાના સમયે રંગસૂત્રિકાઓ જે હોય એમનું વિભાજન સરખી રીતે ના થાય ત્યારે, બરાબર. એમાં પણ બે પ્રકાર છે, એન્યુપ્લોઇડી અને પોલીપ્લોઇડી. જ્યારે એક જ રંગસૂત્ર વધી જાય, ઘટી જાય, બે રંગસૂત્ર વધી જાય અથવા ઘટી જાય, એને એન્યુપ્લોઇડી કહેવાય. અને પોલીપ્લોઇડી એટલે કે રંગસૂત્રનું જૂથ વધી જાય, બરાબર. એવું વનસ્પતિમાં જોવા મળે છે, આખું રંગસૂત્રનો એક સેટ વધી જાય, બરાબર. અને એન્યુપ્લોઇડી એટલે એક રંગસૂત્ર અથવા બે રંગસૂત્ર વધી જાય, ઘટી જાય, બરાબર. આમાં ત્રણ રોગ જોવાના છે આપણે. સૌ પ્રથમ વાત કરું ડાઉન્સ સિન્ડ્રોમની, તો એમાં 21મું જે રંગસૂત્ર છે, કયું 21મું રંગસૂત્ર? એ દૈહિક, બરાબર. જે દૈહિક રંગસૂત્ર છે એની ટ્રાયસોમી થઈ જાય. ટ્રાયસોમી થઈ જાય એટલે કે એક રંગસૂત્ર એડ થઈ જાય. એક્સ એક્સ હોવું જોઈએ, એના અંદર બીજું એક્સ આવી જાય. એટલે આખો સેટ ગોઠવેલો હશે 23 જોડ રંગસૂત્રમાં, એમાં 21મા નંબરનું જે રંગસૂત્ર છે એ એક્સ એક્સની જગ્યાએ 3 એક્સ હશે, બરાબર. એક એક્સ એડ થઈ ગયો છે એટલે એને ટ્રાયસોમી થઈ ગયું કહેવાય. એ 1866માં લેંગડન ડાઉન નામના વૈજ્ઞાનિકે શોધ્યું હતું, એનું વર્ણન કરેલું હતું. આના લક્ષણો કેવા દેખાય કે ટૂંકું કદ હોય, ગોળ માથું હોય, મુખ આંશિક રીતે ખુલતું હોય, ખોંચાયુક્ત તિરાડવાળી જીભ હોય, એની હથેળી પહોળી અને ગળીઓવાળી હોય, માનસિક મંદતા ધરાવતું હોય, બરાબર. આ બધા એના લક્ષણ છે. બીજો રોગ આવે છે એન્યુપ્લોઇડીમાં ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ, બરાબર. આ પુરુષોમાં જોવા મળે. જે લિંગી રંગસૂત્ર છે એમનું એક્સ વાય, એની અંદર એક એક્સ આવી જાય છે, બરાબર. અને જેના લીધે એ પુરુષ અને પુરુષ હોય પણ એમાં માદાના લક્ષણો જોવા મળે છે. તો ટોટલ આમાં રંગસૂત્ર કેટલા હશે? 47, બરાબર. એટલે એ પણ ધ્યાનમાં રાખવાનું. અહીંયા લિંગી રંગસૂત્રમાં એડ થઈ જાય છે. એના પછી વાત આવે છે ટર્નર સિન્ડ્રોમની. એમાં પણ આ રોગ ફિમેલમાં જોવા મળે. આના જે એક્સ એક્સ રંગસૂત્ર હોવા જોઈએ ફિમેલમાં, એના બદલે અહીંયા એક્સ ઓ હોય છે, એટલે કે એક રંગસૂત્ર ઓછું હોય છે. અહીંયા લોપ થઈ ગયો. અત્યાર સુધી જે બે એક્ઝામ્પલ જોયા ડાઉન, એમાં એક રંગસૂત્ર વધી જતું હતું, અહીંયા એક રંગસૂત્ર ઘટી જાય છે, બરાબર. એટલે કે એક રંગસૂત્રનો લોપ થઈ જાય છે. 23 જોડ રંગસૂત્ર હોય મનુષ્યમાં, એમાં એટલે 23 જોડ એટલે કે 46 રંગસૂત્રો હોવા જોઈએ, એના બદલે 45 રંગસૂત્ર જ હોય છે. આ જે સ્ત્રી હોય એ પણ સ્ટેરાઇલ હોય, વંધ્ય હોય, અને આના અંડપિંડ અને જે દ્વિતીય ગૌણ જાતીય લક્ષણો હોય છે એનો અભાવ જોવા મળે છે, બરાબર. તો આ ટર્નર સિન્ડ્રોમ, તો અહીંયા આ વાત પૂરી થાય છે, બરાબર.
આખું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે, બરાબર? એનસીઆરટી વાંચજો. કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. એનસીઆરટી ખાસ લાવી દેજો, ના લાવી શકો તો પીડીએફ પણ ડાઉનલોડ કરીને રાખજો, બરાબર? તમને કામમાં આવશે. તમે જોશો કે biology માં તો ક્વેશ્ચન એનસીઆરટીથી આવશે, બરાબર? તો અહીંયા આ ચેપ્ટરને પૂર્ણ કરીએ છીએ. મળીશું આપણે નવા ચેપ્ટરની સાથે નવા વિડીયોમાં. એના પહેલાં જો તમે ટેલિગ્રામમાં જોઈન ના થયા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ. મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.